જોધપરવાંડ અને કાનમેર વચ્ચે ઘુડખર અભયારણ્યમાં મીઠાની જમીન કબજે કરવા મુદ્દે ફાયરિંગ કરી એક યુવાનના હત્યા પ્રકરણમાં આજે આરોપીઓને બનાવવાળી જગ્યાએ લઈ જઈ પોલીસે બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. ઘુડખર અભયારણ્યમાં આડેધડ ફાયરિંગ કરીને દિનેશ કોળી નામના યુવાનની હત્યા નીપજાવવામાં આવી હતી, જે અંગે પોલીસે ફરિયાદ નોંધી ગુનાહિત ઇતિહાસ ધરાવતા દસ સહિત સોળ શખ્સની ધરપકડ કરી હતી. પકડાયેલા શખ્સોને કોર્ટમાં રજૂ કરાયા બાદ તેમના સાત દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા. આ પ્રકરણમાં હજુ એક આરોપી પોલીસની પકડમાં આવ્યો નથી, તેમજ બનાવમાં વપરાયેલી બંદૂકો પણ હજુ મળી નથી. દરમિયાન આજે આ સોળ આરોપીઓને સાથે રાખીને પોલીસે બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. બનાવને અંજામ આપતા પહેલા તમામ આરોપીઓ હાઇવે નજીક આવેલી એક હોટલમાં મળ્યા હતા. જ્યાં બેઠક યોજાઈ હતી ત્યાં આરોપીઓને લઈ જવાયા હતા. બાદમાં બનાવને અંજામ અપાયો હતો તે ઘુડખર અભયારણ્યમાં લઈ જવામાં આવ્યા હતા અને બનાવનું પુનરાવર્તન કરાવાયું હતું. આ વેળાએ L C B P I N N Chudasama સહિતના અધિકારીઓ, પોલીસ કાફલો હાજર રહ્યો હતો. બનાવમાં પવરાયેલી બંદૂકો હજુ મળી નથી, જેને શોધવા પોલીસે દોડધામ આદરી છે.